નમસ્કાર, Technical tillway યુટ્યુબ ચેનલમાં સોના અને ચાંદીના બજાર ભાવ તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસના શું રહ્યા આ વિડીયોમાં જોશું. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઘંટડીનું બટન દબાવી દેજો, જેથી કરીને સોના ચાંદીના બજાર ભાવ તમને દરરોજ મળતા રહે. તો આજના ચાંદીના ભાવ જોઈએ તો એક ગ્રામ ચાંદી છ્યાસી રૂપિયા ચાલીસ પૈસા, આઠ ગ્રામ ચાંદી છસો એકાણું રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદી આઠસો ચોસઠ, સો ગ્રામ ચાંદી આઠ હજાર છસો ચાલીસ અને એક કિલો ચાંદીનો ભાવ છ્યાસી હજાર ચારસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે એક કિલો ચાંદીના ભાવની અંદર ત્રણસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના બાવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ છ હજાર સાતસો દસ, આઠ ગ્રામનો ભાવ ત્રેપન હજાર છસો એંસી, દસ ગ્રામ સડસઠ હજાર સો રૂપિયા અને સો ગ્રામનો ભાવ છ લાખ એકોતેર હજાર રૂપિયા સુધી રહ્યો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં સાતસો રૂપિયાનો ઘટાડો થયો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ સાત હજાર ત્રણસો વીસ, આઠ ગ્રામનો ભાવ અઠ્ઠાવન હજાર પાંચસો બાણું, દસ ગ્રામનો ભાવ તોતેર હજાર બસો અને સો ગ્રામનો ભાવ સાત લાખ બત્રીસ હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં સાતસો રૂપિયાનો ઘટાડો થયો હતો. જ્યારે અઢાર કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર ચારસો ત્રાણું, આઠ ગ્રામનો ભાવ તેતાલીસ હજાર નવસો ચુમ્માલીસ, દસ ગ્રામનો ભાવ ચોપન હજાર નવસો ત્રીસ અને સો ગ્રામનો ભાવ પાંચ લાખ ઓગણપચાસ હજાર ત્રણસો રૂપિયા સુધી રહ્યો. તો આજે અઢાર કેરેટ સોનાના સો ગ્રામના ભાવમાં છસો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.